ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે અને માફિયાઓ કરી રહ્યા છે કાળાબજારી. ખેડૂતોના અધિકારો પર તરાપ મારી ખાતરનું ગેરકાયદે વેચાણ થતું પકડાયું છે. સુરેન્દ્રનગરમાં યુરિયા ખાતરની કાળાબજારીનો પર્દાફાશ થયો. લખતરના દેવળિયા ગામથી સરકારી ખાતરનું આખું આ કૌભાંડ સામે આવ્યું છે. સબસિડીમાં જે ખાતર મળતું હતું યુરિયા ખાતર, તેને કમર્શિયલ થેલીમાં ભરી અને તેનું વેચાણ કરવામાં આવતું. સરકારી ખાતરનું કમર્શિયલ વેચાણનો પર્દાફાશ થતા ખળભળાટ મચી ગયો છે. ચોક્કસ બાતમીના આધારે એસઓજીએ આ ગામના ગોડાઉનમાં દરોડા પાડ્યા. ગોડાઉનમાં સરકારી યુરિયા ખાતરની કાળાબજારી થતી હોવાનું ખુલ્યું, ત્યારે ખેતીવાડી અધિકારીને સરકારી યુરિયા ખાતરના સેમ્પલ સોંપવામાં આવ્યા છે. આરોપીઓ ખાનગી થેલીમાં ભરી સરકારી યુરિયા ખાતરનું વેચાણ કરી અને પોતાના ખિસ્સા ભરી રહ્યા હતા. પોલીસે ખાતર કૌભાંડ ચલાવતા બાર જેટલા આરોપીઓની અટકાયત કરી છે. કૃપાલસિંહ રાણા, અજયસિંહ રાણા વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
જે ખાતર હતું, જે પીળા કલરની થેલીમાં સામાન્ય રીતે હોય છે અને કોમર્શિયલ થેલીમાં કે જે સામાન્ય રીતે સફેદ કલરની હોય છે, તો પીળા કલરની થેલીમાંથી કાઢીને સામાન્ય સફેદ કલરની થેલીમાં નાખવામાં આવતું હતું. તો તેના બાદ ખેતીવાડી નિયામક શ્રી દ્વારા જે પણ અધિકારીને અધિકૃત કરવામાં આવે તે વ્યક્તિ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવશે.
હા, શું કહેશો સાહેબ, જે ભાજપનો આગેવાન હતો અને અગાઉ પોલીસ ઉપર પણ હુમલો તેના દ્વારા કરવામાં આવ્યો હતો, તે જ આરોપી આખું રેકેટ ચલાવતો હતો?
હાલ જે પ્રાથમિક તપાસ કરવામાં આવેલી છે તેની અંદર ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા કુલ બે ઈસમો વિશે માહિતી મળેલી છે. એક કૃપાલસિંહ ભવાનસિંહ રાણા, તેમના વિરુદ્ધ આર્મ્સ એક્ટ નો અને આઈપીસીની કલમ હેઠળ ગુનો એક દાખલ થયેલો છે. આ ઉપરાંત અજયસિંહ બળવંતસિંહ રાણા, તેમના વિરુદ્ધ કુલ ચાર જેટલા અલગ અલગ આર્મ્સ એક્ટના ગુના પ્રોહિબિશનના અને આઈપીસીના દાખલ કરવામાં આવેલા છે.